મુરજીભાઈ આવવાના હતા, હજી લગન આ નહીં. ત્યાં રંગુભાઈ જતા રહ્યા. ઈવન તો હિસાબ કરી, ઈવન તો કાઢી મેલે. આ આ હેતરને હુકવાય છે. આ મુરજીભાઈ કેટલા રહ્યા? બોરે હજી હરખો ખોલ્યો નહીં.
જો નવા પાછા મેં કીધા હતા આજે રઘુભાઈને કીધું કે નવા પાછા આવવાના છે, તો જૂના તો કાંઈ રીત મેં ક્યાં રંગાભાઈ વન કાઢી મેં કે વન કામ ભરા નહીં.
હા હા
અમુ તારે છે ને રજા તારે હોય ને એટલે બધી વાર ચોખ્ખી કરીને ખાવાની, ચોખ્ખી કરીને અને પછી રજા હોય ને તારા તારે ઈવન પાણા પાણા જવાનું એવું કામ કરશે નહીં કરશે એ બધું તારે દેખ દેખ રાખવાની અને બધું હિસાબ આલી દીધો રઘુભાઈને, તારે ઈવન રીતે રાખી નાખશી, તારે કઈ ચિંતા કરવાની જરૂર નહીં.
હા.
આ તને કીધું.
એ રંગુબા જ્યાં તો નહીં. રઘુભાઈ નો ફોન આવ્યો તને ખબર છે ને? એ રહ્યા કે કે બોરો આવ્યો તે આપણે બોર બોર જોઈ આવીએ અને જમીન કોક છે કે તે ના હોય તો વાઈ દઈએ, ઈવન બધી સોફર કરી દઈએ તો આટલું આટલું પેલું એ થ અને બધું રવા બવાનું બધું વાયકણ અમે ઘેર નહીં જઈએ એટલે આપણે શું છે, જવા આપવાનું તકલીફ ના પડે, ખબર પડે ને તને?
ઓવો ઓવો. હા. ઓવો ઓવો.
એટલે અત્યારે સોફર કરી દઈએ બધી જઈ
કરી દેવાની.
શું કે નહીં શીખર ઘેર આ બધું કેમ વેટાઈ જાય છે, તાપે નહીં કરતા હતું. આ કેવું કર્યું છે આ બધું?
આપડે કરવું પડે તાનું.
અરે ને રઘુભાઈ, તમે ફોન કર્યો તો યાર.
હવે આવો મુરજીબા. ઓવ,
હા બોલો.
આ જોઈ લે, અરે આપણો બોર.
આર્યો છે ને તમારે બોલ અને જમીન બમીન ને વતાઈ જાઓ.
ઓવ, જમીન અરે આપણી બે વીઘા અને બે વીઘા પેલમાં.
તમે ત્યાં શું કરો છો? સાપે નહીં કરતા કા શું કર્યું છે યાર?
આ પેલો પેલા ભાગ
પા તમારે ધોતિયું ભરાઈ ગયું તે ફાટી ગયો.
પેલા ભાજ્યો તે કોઈ શાલ લાવતો જ ના.
તે જમીન જે લીધા ને તમારે
જમીન અમાર વીસ વીઘા જેવી છે.
તે આપા એટલું બધું નહીં પોકાય, પણ થોડું આ કરી હેડો ના વતાઈ જાય જમીન વતાઈ જાય પેલા.
લેરો જમીન બતાવી દઉં.
અરે અરે છે તમારે તાન
અરે ઓ, અરે આ બે પોચ વીઘા છે, આમ પોચ વીઘા પેલમાં ખાડામાં.
તમે તો હેરાઈ મેલ્યા તો હેતર બેતર હેરાઈ મેલ્યા તમે તો.
આ આમાં ઘઉં આપવાના છે.
હા ઘઉં પટવા તમે આવું ઘઉં નું કયો છે યાર?
આમ ઠંડી જ પડશે ને.
તે આવું આપા છે તે આપ વાઈ દઈએ, હું વાંધો નહીં.
ઓવો તાન આ પંદર વીઘા પે ખાડામાં છે.
આપ તમને ખબર છે કે હું આવ્યો છું એટલે તમારા ખેતરમાં રોનક આવી ગઈ એમ.
આ એ જોઈએ છે કે તઈ શું આવો છો પેલા રંગાભાન જેવું ના કરો.
આ બધું સાફ થઈ જાવ આપણા પાસે, આ બધા કોટા બોટા નહીં રહી પાછા.
હા, એટલે સાફ કરી નાખવાનું છે પેલા.
તે આટલી જ જમીન છે, બીજી તો બતાવો હળો.
બીજી પેલમાં ખાડામાં છે, એ તો વાર બંધી છે એટલે વાંધો ના આવે તો.
ઈ છે તે હળો એ તો જોઈ લેવું પડશે.
ઓવ, જોઈ લે આરી જમીન.
જમીન તો બરોબર છે પણ બીજું બધે સફર કરી પાછા કે હજી તો ભાગ ભાગની સફર કરી પાછા કે
હા, એ તો માં પે ભાઈ આવશે ને એટલે તઈ કહી દેજો એ તો ભાગની.
એ રાજીમ.
ઓવ,
હા તીવન બોલે જજો, આપણે વાત કરી લેવું. લેડો તા તમે જઈએ તા.
લેડો. હા,
હા બોલું જઈએ તાન તમાર.
હા લેડો બોર બેહીએ. મેં ફોન કર્યો છે તો પે મારા ભાઈ આવતો જ હ.
અને હું કહું છું ઢોલ બોલ અમે ઓઇલ આવી જવું ચાલશે કે?
હા હવ વાંધો નહીં, તો એ લાવજો.
એટલે મારું જવાબાન તકલીફ પડે આઘું કે ખરું કે? એટલે ઓય આવી જાય ચાલે કે યાર?
હા હારું વાંધો નહીં, તો એ તાર બનજો.
વાંધો જ નહીં ને.
ના ના કોઈ વાંધો નહીં.
આ તો ઢોલ નું બધું ઓઇલ આવી ગયું.
હા
અને બીજું બધું હોય કહેજો, કોઈ કોમ બીજો હોય ને તો કહેજો, કોઈ ચિંતા ના કરવાની.
હા એ તો કહી દેવું કોમ.
કોમ તો અમે કરશું, કોમમાં તો ના જોવું પડે.
હારું
તો આ બે બે
તે ભાઈને ફોન કર્યો છે, આમાં આવતો જ હ.
આવજે રે.
ઓવ
હા ત્યાં બાજુ હેડો સોફટ કરી દઈએ. વાંધો નહીં યાર, આ બાજુ
એ અમદાવાદ છે.
એ રહી જી તે ઘેર આવજે.
ઓવ ઓવ એ ઘેર આયા છે ચાર દાડા, તે પેલા હિસાબ કરીને પેલા રંગાબાન કાઢ્યું અને તમને અમુક રાખવાનું.
અને બીજું કોણ હતું પેલા તાણ?
પેલા પે રંગુબા હતા.
એ રહ્યા તા ઈ તો છ ઠેકવાનો છું.
ઓવ એનું કોઈ ઠેકોણું નહીં.
દસ વાગે ઉઠતું અને હું કોમ કરું? અને એ તો એ તો અમે મેલો યાર, એ તો સોર હતો જ પેલા.
એ પાવડા બાવડા વેસી મારતો એ તો અમાર સોર હતો જ એ તો.
એ તો સોર હતો જ, ગામમાં બધા સોર જ કીધી. કેટલા રહ્યા તે રહ્યા?
એ આવતા જ અમુક.
ઓહો રઘુભાઈ, તમે તો લઈને બેઠા છો ભાજ્યાનું. અરે ભાજ્યા કા
આયા તમારા ભાઈ છે?
ઓવ હા
ઓય
આયા તમારા ભાઈ છે?
ઓવ
ઓય હવ તમે મજામાં કા
બોલો, તમે અમદાવાદ રહો છો?
ભાઈ? અરે ભાજ્યા કહેતા હતા ને તમે?
ઓવ અરે પાછો
તમે અમદાવાદ તમારા ભાઈ કહેતા હતા એ બરોબર છે.
બરોબર. બોલા હું ત્યાં રહું છું અને મારા ભાઈને કીધું તું કે તાર તું ભાગમાં ભાગમાં ચોખવટ કરજે બધું એમ કહું.
ઓય એટલે મારે તો જો આપણે બાપા ના નહીં પણ બધી ચોખવટ જો.
હા આપણે હા ચોખવટ તો જોવા જ ને.
આપણે પેલા હું આવતા હતા મારી હું નોમ યુવાનું એ
રંગોબા રંગોબા
કોઈ રહી ગયું હોય ને તો મારે જોવું પડે.
કોઈ તો બરોબર છે.
ના પાછા મને કહે કે મારે રહી ગયું, મારા બાબા નતું, તું જો પે પાછો હિમકી પાછા
ના ના, એ મેં તો તારે કહી દીધું તું કે ભાઈ આપણે તું તું ચોખવટ કઈ નાખજે હિસાબનું
હિસાબ બિસાબ થઈ ગયો, ક્લિયર થઈ ગયો,
ઈવન હિસાબ કરીને કાઢી મેલા. ઈવન તો વાંધો નહીં તમે.
ક્લિયર થઈ ગયું.
થઈ ગયો તો હતો નહીં યુવાનું.
અમે બધી વાત સાચી, ખાલી તાર વાપરી કેટલા વીઘા જમીન મને કયો.
વાઈએ આપો પંદર વીઘા જેવી વાઈએ એટલું આપણને પોકા.
બરોબર.
હા બીજું તમારે હાલ દે, બીજા હાલ દેજો.
તે કશું હતું ને પછી વીઘા આપણે તો તે તાર તબેલો આપણે ઘાસચારો માટે બરોબર છે.
હવ તમે બોથોને એવું આવી દેવું આપડે.
અને વાપરો બેસો બેસો મારા ઓઇલ આપવાની પાછી.
તે તારે કશું હતું નહીં, પાંચની દસ તે તાર લાવજો કે
હા તો એ એટલે સોફર કેવી પડે કે યાર મારે
આપા આ બોર અને આ જમીન બતાવી કે ભાઈ કે નહીં બતાવી?
ઓવો જમીન બતાવી.
વતાઈ જમીન વતાઈ
કશું વાંધો નહીં, તને આ બધી જમીન તમારે વાપવાની અને પેલી બધી બહાર બંધી છે.
જમીન તો રૂપનો કટકો જ તમારો.
કશું વાંધો નહીં. આમ જો.